વિચારોના વાવેતરની આ સિરીઝમાં મને તક આપવા બદલ આપ સબનો ખૂબ ખૂબ આભાર. આજનો ટોપિક છે, ના જાણ્યું જાનકીનાથે કાલે શું થવાનું છે. બહુ સાચી વાત છે. અને ટોપિક બીજો પણ એ પણ છે કે વીમો શા માટે? હું એક અલગ વાત પૂછવા માંગુ છું કે વીમો શા માટે નહીં? 26 જાન્યુઆરી 2001 શું થયું હતું? ભૂકંપ. ભુજ, અંજાર, આખું ને આખું ગામ નષ્ટ થઈ ગયું. કેટલા લોકોની પાસે વીમા હતા? ભાગ્યે 5% વસ્તી પાસે. સરકારે જો સરખી રીતે સહાય ના આપી હોતે, કચ્છી માડુઓ ભેગા નહીં થયા હોતે, તો કદાચ આજે ભુજ પાછું જે અત્યારે નવું બની ગયું તેવું ના બની શકતે. પણ આપણે કેમ કોઈની રાહ જોવી પડે? શું પ્રીમિયમ માનો છો તમે? ત્યારની વાત જુદી હતી, આજે 25 વર્ષ થઈ ગયા એ વાતને. આપણે માનો કે એક સામાન્ય મકાન માનીએ કે 30 લાખનું એક મકાન છે, તો એના વીમાનું પ્રીમિયમ કેટલું થાય? કોઈ આઈડિયા? એક વર્ષનું પ્રીમિયમ કેટલું થઈ શકે? ફક્ત 360 રૂપિયા પ્લસ જીએસટી. તો આ રકમ આપણને નથી પોસાય એવી? 360 રૂપિયામાં જો તમારું 30 લાખનું મકાન કવર થઈ જતું હોય તો શું કામ કોઈએ આવીને તમને સમજાવવું જોઈએ? કેમ આપણે પોતે પોતાની મેતે ના લઈ શકીએ? આ એક ખૂબ જ ગહન બાબત છે, વિચારવા લાયક છે. જરૂરથી વિચારજો. 30 લાખ ભેગા કરવામાં કેટલો સમય ગયો હતો ને નષ્ટ થવામાં સેકન્ડ્સ લાગશે. અને પડ્યા ઉપર પાટું, જ્યારે બધા આખા ગામમાં આફત આવેલી હોય ત્યારે તમને કોણ બચાવશે? ખૂબ વિચારવા લાયક વસ્તુ છે. આપણે બધા બહુ જ મહેનતી પ્રજા છીએ, પણ ઘણી વખત નાનકડી કરકસર અથવા તો વીમો બહુ જરૂરી વસ્તુ નથી કરીને એને ઇગ્નોર કરીએ છીએ, એમાં કાપકૂપ કરવાની કોશિશ કરીએ છીએ. આપણે વરાછાવાસીઓ જેના માટે સૌથી વધારે પ્રખ્યાત છે એવા માનો કે લૂમ્સના ધંધાની વાત કરીએ અને ખાલી એક એક્ઝામ્પલ આપવા માટે પૂછું છું કે 1 કરોડનો વીમો હોય તો કેટલું પ્રીમિયમ થાય? કોઈ આઈડિયા? 1 કરોડ વીમાની રકમ હોય તો પ્રીમિયમ ખાલી 5,850 રૂપિયા થાય પ્લસ જીએસટી. 5,850 રૂપિયામાં જો 1 કરોડનું જોખમ કવર થતું હોય તો આ બચત કરવા વાળી વસ્તુ છે? ના ના, મારે તો છે ને બેંકની લોન છે, ખાલી મશીન ઉપર, તો મશીનનો વીમો લો, એ પેલા બેંકવાળા લોહી પી જાય છે. અને માલ સામાનનું શું? બિલ્ડિંગનું શું? ના, તમે કામ કરો ને, અડધી રકમનો વીમો લઈ લો. કરોડે 5,800 રૂપિયા બચાવવાની વાત કરો છો?
થોડુંક આની ઉપર જરૂરી ચિંતન છે. વીમા બે પ્રકારના હોય છે. જે એક વીમો બધાને ખબર છે, જીવન વીમો, જેમ કે આપણી LIC, HDFC life, SBI life વગેરે. અને બીજો જે મારી કંપની વેચે છે તેવો જીવન આપણે સામાન્ય વીમો, જેને જનરલ insurance કહેવાય છે. જનરલ insurance માં કેવા પ્રકારના વીમાઓ આવે? બહુ જ વિવિધ પ્રકાર છે. આમ તો 360 પોલિસી છે, પણ જે આપણને સામાન્ય રીતે ખબર છે એમ સૌથી પહેલા વાહનોના વીમા, 2 wheeler, 3 wheeler, 4 wheeler, bus, truck, crane, એ બધા આવી જાય. ફાયર insurance, જેમ આપણું ઘર, ફેક્ટરી, દુકાન વગેરે. મરીન insurance, માલ જે આવજા કરે છે એના માટેનો જે લેવામાં આવે તે insurance. બર્ગલરી, ચોરીનો વીમો. સાયબર ફ્રોડ, IT વાળા સાહેબો બેઠેલા છે અહીંયા. આજે સૌથી મોટામાં મોટી જો આપણને કશેથી ધાસ્તી હોય કે કોઈ હવે તમને બંદૂક લઈને લૂંટવા નથી આવવાનો, તમારા યુપીઆઈ મારફત તમારા હાથે તમારી પાસેથી પૈસા લૂંટાવી દેવાના છે. તો એવા સાયબર ફ્રોડના વીમા પણ આપણે લઈએ છીએ. Mediclaim insurance, personal accident insurance, event insurance. તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય, મોટો તમે પાર્ટી પ્લોટ રાખ્યો હોય, કરોડ 2 કરોડનો ખર્ચો કરવાના હો અને એકદમ વરસાદ પડે, શું દશા થાય? તો તેના પણ insurance લેવામાં આવે છે. કેટલ insurance આપણા ખેડૂતો માટે. કેટલ insurance એટલે પશુધનનો વીમો. વીમાની જરૂરિયાત સૌથી વધારે કોને હોય છે? આમ જોવા જાવ તો દરેકને, પણ મારું એવું માનવું છે કે જે સામાન્ય માણસ છે, જેની ઓછી આવક છે, એને સૌથી વધારે જરૂરત છે. શા માટે? કે જ્યારે એને કોઈ આકસ્મિક ખર્ચો આવી જાય છે, અકસ્માતના કારણે કે માંદગીના કારણે, ત્યારે 5 લાખ 10 લાખ રૂપિયા કાઢવાના એના માટે ખૂબ અઘરા છે. પણ પ્રીમિયમ માનો કે 5-10 હજાર રૂપિયા ભરવાનું હોય તો એ કટકે કટકે ચોક્કસ ભરી શકશે. તો <clears throat> વીમો તમારો ભેરું છે. આ વસ્તુ આપણે ધ્યાન રાખવાની જરૂરત છે. નાના માણસને વધારે જરૂર છે. આપણા ત્યાં માનો કે ઘરકામ કરવા માટે બહેનો આવતા હોય, ભાઈઓ આવતા હોય, કોઈ રસોઈયા આવતા હોય, આપણી ત્યાં સિક્યુરિટીવાળા હોય, તમે એને સમજાવો, એક નાનકડો પર્સનલ એક્સિડન્ટ વીમો તો ભાઈ તું જરૂરથી લઈ લેજે. લાખ રૂપિયાનો વીમો ખાલી 150 રૂપિયામાં મળે અને એની અંદર જો અઠવાડિયા માટે પણ એને ઘરે બેસવું પડે અકસ્માતના કારણે, તો લાખ રૂપિયાનો 1 ટકો એટલે 1000 રૂપિયા વળતર મળે. તો આવો વીમો શું કામ ના લેવો?
ભારત સરકાર આ વીમાની જરૂરિયાત સમજીને જ આપણી દરેક બેંકો દ્વારા જીવન વીમો પણ તમને 2 લાખ રૂપિયાનો આપે છે, પ્લસ પર્સનલ એક્સિડન્ટ રૂપિયાનો વીમો પણ આપે છે, જે ફક્ત 12 રૂપિયે દર લાખે લાગે છે. તો મારું તો એવું માનવું છે કે કદાચ વરાછા બેંક તો આ કાર્યમાં ખૂબ જ અગ્રેસર છે, પણ તમારા જે પણ બેંકમાં તમારા ખાતા હોય એમાં તમારે વર્ષમાં એક વખત ખાલી ટીક કરવાનું હોય છે કે ભાઈ મારો વીમો લઈ લેજો, તો ઓટોમેટિકલી તમે કવર થઈ જશો. મોટા ભાગના લોકો આ વીમો લે છે, પણ જ્યારે કોઈનું મૃત્યુ થઈ જાય ત્યારે એના ઘરવાળાઓને ખબર નથી હોતી. તો કોઈ પણ કારણસર ગમે ત્યારે કોઈનું અકસ્માતથી કે એવી રીતે મૃત્યુ થાય તો જરૂરથી એના બેંક ખાતા તપાસજો, એની પાસે ક્રેડિટ કાર્ડ હોય તો તે જોજો, કારણ કે મોટા ભાગના ક્રેડિટ કાર્ડ સાથે પર્સનલ એક્સિડન્ટ વીમો ફ્રીમાં હોય છે. વીમો તમારા સ્વજનને કંઈ થઈ જાય તો પાછું તો નથી લાવી શકતું, પણ એ સ્વજનનું જે ફેમિલી છે એ જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિમાં રાખવા માટે ખૂબ જ સારી એવી મદદ કરે છે. તો વીમો આપણા માટે, આપણા ફેમિલી માટે ખૂબ જરૂરી છે. વીમો એટલે શું? આમ જોવા જાવ તો એ સહકારિતાનું ઉત્તમ ઉદાહરણ છે. નાનું નાનું પ્રીમિયમ દરેક પાસેથી લઈને જ્યારે કોઈ એક જણ ઉપર વીમાની આફત આવે છે ત્યારે તેને નુકસાન ચૂકવવામાં આવે છે. તો વીમો આમ જોવા જાઓ તો સહકારિતાનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે કે દરેક જણ જ્યારે વીમો લે છે ત્યારે બીજાને મદદ કરી રહ્યો છે. એવી ભાવના સાથે જો આપણે લઈએ તો વધારે સારું કામ થઈ શકે. વીમો એક રિસ્ક મેનેજમેન્ટનો હિસ્સો છે. રિસ્ક મેનેજમેન્ટ એટલે જોખમ તત્વો સામે. તો વીમો શું કરે છે? રિસ્કને ટ્રાન્સફર કરે છે. વીમો તમને ડાયરેક્ટ રક્ષણ નથી આપતું. વીમો હશે તો તમારા ત્યાં આફત નહીં આવે એવું નથી, પણ જે આફત આવશે ને એના હિસાબે જે આર્થિક નુકસાન થશે એ તમને જરૂરથી ભરપાઈ કરી આપશે. વિચારોના વાવેતર સિરીઝમાં મેં તમારા જૂના એપિસોડ જોયા, જેમાં સાહેબે બહુ સરસ રીતે સમજાવેલું છે કે ભાઈ આવક માઇનસ બચત પછી ખર્ચો. આમાં હું નાનકડો સુધારો કરવા માંગુ છું. આવક માઇનસ બચત માઇનસ વીમો પછી ખર્ચો. કારણ કે તમારી જે વેલ્થ બની છે એ જો વેલ્થ ડિસ્ટ્રોય થઈ જશે, કોઈ જોખમ આવશે ને એમાં નષ્ટ પામી જશે, તો વીમો હશે ત્યારે તમને બચાવશે. એટલે આના વિશે ખાસ ધ્યાન રાખજો. આવક માઇનસ બચત માઇનસ વીમો, પછી જે બચે તે આપણો ખર્ચો હોવો જોઈએ. વીમો ખૂબ જ અગત્યની વાત છે. આપણા ઘરમાં આપણે વીમા વિશે લગભગ ચર્ચા નથી કરતા અને જ્યારે તકલીફ પડે છે ત્યારે કોઈને ખબર નથી હોતી કે મેડિક્લેમ પોલિસી છે કે નથી. મેડિક્લેમ પોલિસી છે તો હવે એના કાર્ડ ક્યાં પડ્યા છે, કઈ કઈ હોસ્પિટલમાં કેશલેસ મળે છે, વીમા વખતે શું ધ્યાનમાં રાખવાનું. તો આજે મને આનંદ છે એક વસ્તુનો કે આપણા સંતો, સ્વામિનારાયણ સંતના મેં લેક્ચર સાંભળ્યા છે, મેં અમારા જૈન મુનિઓના લેક્ચર સાંભળ્યા છે, જ્યાં એ લોકો વીમાનું મહત્વ સમજાવી રહ્યા છે. જો આજે ગુરુ ભગવંતોએ પણ વીમાનું મહત્વ સમજાવવું પડતું હોય અને આપણે હજી એમાં જો આળસ કરીએ તો એ આપણો જ વાંક ગણાશે. વીમો ખૂબ જ અગત્યની વાત છે, એટલે ગમે તેની પાસેથી નહીં લઈ શકાય. એક પ્રોફેશનલ માણસ પાસેથી જ લેવો જોઈએ જેને વીમાની સમજ છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આ મારો ઓળખીતો હતો, આને કંઈ કામ ચાલુ કર્યું છે એટલે એની પાસેથી વીમો લઈ લીધો, તો એમાં ચોક્કસ કંઈક આંધળે બહેરું કૂટાવાની શક્યતા છે. ખાસ કરીને આપણા પટેલ સમાજમાં મેં જોયું છે કે બધાની બબ્બે સરનેમ હોય છે. એક સરનેમ પટેલ તરીકે લખાવે, બીજી કોઈ તમારા ગામમાં જે ચાલતી હોય તે લખાવે. ક્લેમ આવે તો જે ત્યારે એની અંદર કાગળમાં કંઈક બીજું નામ લખેલું હોય અને એના હિસાબે ખૂબ તકલીફ પડતી હોય છે. તો આજે તો બેંકોમાં અને બધામાં કેવાયસીના નોર્મ્સ બહુ સ્ટ્રોંગ થઈ ગયા છે, એટલે બધી જગ્યાએ Aadhaar card, PAN card, passport બધામાં નામ સરખા હોવા જોઈએ. એવી જ રીતે વીમામાં પણ નામ તે પ્રમાણે જ હોવા જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખજો. ખાસ કરીને ફેક્ટરીના વીમાઓ માટે જ આપણા ઘણા બધા અહીંયા ઉદ્યોગપતિ હશે કે જે લોકો પોતાની ફેક્ટરી ધરાવતા હશે. એક વસ્તુ અમારા ધ્યાનમાં આવી છે, વીમો તો કદાચ તમે લઈ લો છો પણ એડ્રેસ બરાબર નથી આપતા. સર્વે નંબર, પ્લોટ નંબર બધું વ્યવસ્થિત તમારી જે દસ્તાવેજમાં લખેલું હોય તે પ્રમાણે લખાયેલું હોવું જોઈએ. આ વસ્તુની જરા ખાસ નોંધ રાખજો. મેં પહેલા કીધું તેમ તમારે ફૂલ રકમનો વીમો લેવો જોઈએ. કેટલા પૈસા બચાવી લો છો? માનો કે આપણે વિવિંગ ફેક્ટરીનો ખાલી દાખલો આપીએ તો 1 કરોડે 5,850, તો એ પૈસા બચાવવાના. 10 કરોડની મિલકત છે, નહીં 5 કરોડનો વીમો રાખો ને 25,000 તમે બચાવ્યા, સામે જોખમ કેટલું આવી ગયું તમારી ઉપર? બીજા 5 કરોડનું. 25,000 તો એક વખત ગમે તેમ કરીને કમાઈ લઈશું, ફટકો પડશે ત્યારે બીજા 5 કરોડ ક્યાંથી લાવશો?
અત્યારે ભારત વર્ષમાં 34 જેટલી વીમા કંપનીઓ છે. સિંગાપોર તો બહુ નાનકડો દેશ છે, મેપમાં જોયો હશે ઘણા બધાએ, ઘણા બધા ત્યાં ગયા હશે. 135 કંપની છે સિંગાપોર જેવા નાનકડા કન્ટ્રીમાં. તો હવે ભારતમાં કેટલી હોવી જોઈએ વિચારી લો. આટલો મોટો દેશ, આટલી મોટી વસ્તી, અત્યારે માનો કે અહીંયા જ સર્વે કરીએ તો અડધાઓની પાસે વીમો હશે જ નહીં. જેટલા લોકોની પાસે હશે એ વીમાની રકમ જેટલી હોવી જોઈએ એની કરતાં ઓછો હશે. તો અંડર insurance જે કહેવાય કે વીમાની રકમ તમારે ખરેખર જેટલી લેવી જોઈતી હતી એનાથી ઓછો લો છો તો પણ તમે સંપૂર્ણપણે કવર નથી. અત્યારે વીમાનું જે માર્કેટ છે સામાન્ય વીમાનું એ 3 લાખ કરોડનું છે અને દર વર્ષે 15%ની ઝડપે વધી રહ્યું છે. આપણું જે જીડીપી છે ભારત વર્ષનો એનો 1% હિસ્સો સામાન્ય વીમાના પ્રીમિયમમાંથી આવે છે, જે યુએસએમાં સૌથી વધારે 4.3% છે. યુએસએમાં જે આપણા ત્યાં હશે, સાંભળ્યું હશે કે આપણો ભાઈ પણ જો સગો ભાઈ પણ બોલાવતો હોય તો એમ કહે કે ભાઈ તું ઓવરસીઝ મેડિક્લેમ લઈને આવજે, કારણ કે જો તમે મેડિક્લેમ લીધા વગર ગયા ને ત્યાં તમને નાનકડી ફોડકી પણ થઈ તો એટલા મોટા ખર્ચામાં ઉતરી જશો કે ખ્યાલ નહીં આવે. તો યુએસએમાં 4.3% છે, જર્મનીમાં 2.5%, ફ્રાન્સમાં 2.5%, ચાઇનામાં 1.1% અને ભારતમાં આપણી ટોટલ જીડીપીનો 1% હિસ્સો છે. ભારતની 14% વસ્તી પાસે વીમો છે ફક્ત. પણ જો ભારત સરકારની બધી સ્કીમનો ઉમેરો કરીએ, આયુષ્યમાન ભારત કાર્ડ ને એ બધું, અને બેંકો દ્વારા જે વીમા લેવામાં આવે છે એ જો બધું ભેગું કરીએ તો 40% વસ્તી અત્યારે કવર થઈ રહી છે. તો આજે સૌથી મોટો ગ્રાહક વીમા કંપનીઓનો ભારત સરકાર પોતે છે. દરેક 7 માણસે એક વ્યક્તિ પાસે વીમો છે, એટલે બાકીના 6 વ્યક્તિઓ હજી વીમો લેવાનો બાકી છે. વીમો શા માટે જરૂરી છે? કારણ કે એ અર્થવ્યવસ્થાનો સૌથી મજબૂત પાયો છે. આજે બેંકને આપણે કહીએ કે ધિરાણ આપો, બેંક તમારી સદ્ધરતા જોઈને ધિરાણ તો આપવા તૈયાર થઈ જશે, પણ તરત જ શું કહેશે? આ ધિરાણ સામે તમે વીમો તમારે લેવો પડશે. તો તમે સદ્ધર છો, તમારી શાખ સારી છે, પણ તમારી પાછળ ઇનવિઝિબલી, અદ્રશ્ય રીતે જે તાકાત આપે છે બેંકને એ વીમા કંપની છે. વીમા કંપની એમને હૈયાધારણ આપે છે કે કોઈ પણ કારણસર જો મારા ખાતેદારને નુકસાન આવશે તો વીમામાંથી તેની ભરપાઈ થશે. તો દરેક બેંક ફાઇનાન્સની પાછળ વીમા કંપની પાછળથી ઊભેલી છે, ત્યારે આપણી અર્થવ્યવસ્થા મજબૂત રહેશે.
સામાન્ય વીમો આપણી અર્થવ્યવસ્થાની એક ખૂબ જ નાની કિંમતમાં મજબૂત રાખે છે, આપણું અર્થવ્યવસ્થાનું તંત્ર ફરતું રાખે છે. હું આશા રાખું છું કે Shree Saurashtra Patel Seva Samaj સુરતના ઉપક્રમે વીમાની સાચી ઉપયોગિતા સમજીએ અને પોતાના અને પોતાના કુટુંબને આર્થિક પાયમાલી સામે રક્ષણ આપીએ. એક કહેવત છે, ચેતતો નર સદા સુખી. શ્રી કાનજીભાઈ ભાલાળા સાહેબ અને શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.